નમસ્કાર, આજે આપણે જોઈએ ગ મ ન જ ચાર મૂળાક્ષરો અને એ મૂળાક્ષરને કાનો એટલે કે સીધી દાદાજીની લાકડી લગાવીએ તો એ ગમાંથી ગા બની જાય છે. એટલે કે જો ગમાં કાનો લાગ્યો તો ગા, મને કાનો લાગ્યો તો મા, નને કાનો લાગ્યો તો ના અને જને કાનો લાગ્યો તો જા. એટલે હવે આપણે મૂળાક્ષરો જોઈએ ગ મ ન જ અને કાનું કહેવાય ગા, મા, ના અને જા. હવે આપણે જોઈએ આ મૂળાક્ષરોથી બનતા શબ્દો. આ મૂળાક્ષરોને ભેગા કરી અને બે મૂળાક્ષરને ભેગા કરતા શબ્દ બને છે એ જોઈએ કે કયો શબ્દ બને છે. તો સૌથી પહેલા આપણે લઈએ ગ અને ન. તો અહીંયા લેશું ગ, અહીંયા લેશું ન. ગ અને ન મૂળાક્ષર અલગ અલગ લખેલા છે. હવે આપણે એને નીચે ભેગા કરશું, અહીંથી અહીં ને અહીંથી અહીં. આ મૂળાક્ષર ભેગા કર્યો એટલે અહીંયા બની ગયો ગ ન. એવી જ રીતે ગ છે એને કાનો લગાવશું તો ગને કાનો થઈ ગયો ગા અને નને એમ જ મૂકશું. હવે બંનેને ભેગા કરશું તો શબ્દ બને છે ગાન. આપણે વાંચીશું ગા ન. આ બંને ભેગું બોલાશે ગા ન. અહીંયા અલગ અલગ બોલાય છે. અલ્પ વિરામ, વચમાં અલ્પ એટલે થોડો સમય આરામ થાય છે. ગા ન. આ શબ્દ છે ગ ન. હવે બંનેને ભેગું કરી બોલશું તો ગણ. એવી જ રીતે આપણે જોઈએ મ અને જ. તો અહીંયા આપણે શબ્દ લખીશું મ અને બાજુમાં લખશું જ. હવે આ બંને શબ્દોને ભેગા કરશું. બંને શબ્દોને ભેગા કરતા શબ્દ બને છે મ જ. હવે આ જ શબ્દમાં ગ અને ન એ શબ્દમાં આપણે ગને કાનો લગાવ્યો હતો, મ અને જ એ શબ્દમાં આપણે જને કાનો લગાવશું. તો હવે જોઈએ મ જને કાનો ઝા. હવે આને ભેગું કરશું તો શબ્દ બની જાય છે મજા. એવી જ રીતે આપણે નીચે જોઈએ તો ગ અને ન, તો ગાન બની ગયું. એવી જ રીતે ના અને ગ, આને ભેગા કરીએ તો અહીંયા નીચે શબ્દ બને છે નાગ. ના ગ, શબ્દ બન્યો છે નાગ. હવે જોઈએ જ, જને કાનો જા અને ગ દૂર લખીશું આપણે. તો જા અને ગ બંને થોડા થોડા દૂર છે. હવે એને ભેગા કરશું આપણે. તો અહીંયા શબ્દ બન્યો છે જાગ. હવે આગળનો શબ્દ બનાવીએ તો જોઈએ બે વાર આપણે ન ને કાનો મૂકશું, બે વાર ન લખશું અને કાનો મૂકશું. ન, નને કાનો ના અને નને કાનો ના, એટલે કે આપણે બે વાર ના લેશું. તો અહીંયા શબ્દ બને છે નાના. એવી જ રીતે બે વાર આપણે માં લેશું. હવે અહીંયા શબ્દ બનશે મામા. હજુ આવા કેટલાક બીજા શબ્દો પણ આપણે જોઈએ. હવે આપણે ગમન નજરથી બનતા બધા જ શબ્દો ભેગા કર્યા સિવાય સીધા જ શબ્દો લખશું આપણે. જેમ કે ગ મ, એને કાનો લગાવશું ગામ, મ ન સાથે કાનો લગાવશું માન, મ ગ. હવે મને કાનો લગાવશું માગ, ન મ, આગળ જોઈએ જ ન, જને કાનો લગાવશું જાન. જગ, જને કાનો લગાવશું જાગ. જમ, હવે જને કાનો લગાવશું તો થઈ જશે જા મ. હવે નને બે કાના લગાવશું એટલે નાના. મને બે કાના લગાવીએ તો બની જાય છે મામા. હવે આપણે પાછળ કાનો લગાવશું. ગમા, મગા, જગા, જના. હવે બંને કાનાવાળા પણ શબ્દો જોઈએ તો ગામા, મામા, નાના, જાગા. હવે ત્રણ અક્ષરવાળા શબ્દો જોઈએ. ગમન, જાગન, જાનમ, જાજમ, નાનમ, મગન, જગન, જજ. આવા આપણે ગમન જ અને ગામાના જા પરથી શબ્દો બનાવી શકીશું. અને આ શબ્દો બાળકને શીખવાડવાથી આ રીતે તો બાળકો બહુ ઝડપથી શીખી જાય છે. જો આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. અને આવા બીજા વિડીયો મેળવવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.